સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યા પર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અંતર્ગત સુરતમાં પણ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી 182 વિધાનસભાના આવાસોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સુરત મજુરા વિધાનસભા ખાતે ઉપસ્થિત રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. 182 વિધાનસભામાં 1,31,454 આવાસનું લોકાર્પણ યોજાયું હતું. સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યા પર આવેલા આવાસોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિ વચ્ચે યોજાયું હતું. વડાપ્રધાને લોકાર્પણ કરી લાભાર્થીઓ સાથે પણ વર્ચ્યુઅલી વાત કરી હતી. આ કાર્યક્રમ સુરતમાં યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મજુરા વિધાનસભા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાયા હતા. સુરત શહેરને 1922 જેટલા નવા આવાસ મળ્યા છે, જેની બાંધકામની કિંમત 172 કરોડથી વધુ થાય છે. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડબલ એન્જિનની સરકાર થકી તમામને પાક્કા મકાનનું સપનું સાકાર થયું છે. તેમણે જણાવ્યું હતું કે આઝાદી બાદ ઘરનું ઘર ગરીબ અને મધ્યમ વર્ગીય માટે માત્ર સપનું જ રહ્યું હતું. જોકે ત્યારબાદની સરકારે પણ કંઈ કર્યું નથી. ત્યારે 2014થી દેશને નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે મળ્યા છે, ત્યારથી દેશની કાયાપલટ થઈ છે અને ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પાકા ઘરનું સપનું સાકાર થયું છે.
એવી બિલ્ડિંગો આપણે સરકાર દ્વારા બનાવીને રાજ્યના નાગરિકોને આપી રહ્યા છે. આ બિલ્ડિંગોમાં કેટલી વ્યવસ્થાઓ, બે રૂમ, રસોડું, કિચન, કિચન પાછું પ્લેટફોર્મ સાથે મારી બહેનો માટે, ડબલ ચાર્જ વિટ્રીફાઈડ ટાઇલ્સનું ફ્લોરિંગ કરવામાં આવે, ટોયલેટ, બાથરૂમ અને કપડાં અને વાસણ ધોવા માટે વોશ એરિયા આપવામાં આવે, આંતરિક વીજળીકરણ પૂર્ણ કરી આપવામાં આવે, પ્લમ્બિંગ અને સેનિટેશનનું કામ ફ્લેટની અંદર કરી આપવામાં આવે. એ જ રીતે આ બધા જ ઘરોની અંદર 24 કલાક પાણી મળે તે માટે વોટર સપ્લાય, ડ્રેનેજની સંપૂર્ણ નેટવર્ક, ફાયર ફાઇટિંગની સિસ્ટમ આ જ બિલ્ડિંગોની અંદર લગાડવામાં આવે. આ બિલ્ડિંગના સૌ નાગરિકો જ્યારે રહેવા જાઓ, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે ફાયર ફાઇટિંગનો, તે જરૂરથી શીખવું જોઈએ. રાજ્ય સરકાર આની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ જો આપ એને શીખશો નહીં તો ક્યારેય કોઈ કામ નહીં આવે. આપ એની રેગ્યુલર મેન્ટેનન્સ થાય છે કે નહીં, તમામ વિષયોની તપાસ કરવાની જવાબદારી એ બિલ્ડિંગના રહેવાસીઓની છે. સાથે સાથે એ જ સોસાયટીમાં આરસીસીના રસ્તા હોય, મોંઘી ઘાટ બિલ્ડિંગોમાં જનરેટરના સેટ હોય કે ના હોય, પરંતુ મોદીએ આપેલી ગેરંટી કે ગરીબો, મધ્યમ વર્ગના નાગરિકો એમના પરિવારજનો જોડે ખૂબ સારી રીતે જીવી શકે તે માટે પ્રધાનમંત્રી આવાસના દરેક બિલ્ડિંગોમાં જનરેટરનો સેટ બી અપાય છે. હાલાકી ગુજરાતમાં લાઇટ ક્યારેય જતી નથી, પરંતુ જો ભૂલચૂકમાં બી 2, 5, 10 મિનિટ માટે લાઇટ જાય તો પ્રધાનમંત્રી આવાસના લોકોને લાઇટ ગુલ ના થાય એવી વ્યવસ્થાઓ તમારી બિલ્ડિંગમાં કરવામાં આવી છે. પેસેન્જર લિફ્ટ, ફાયર લિફ્ટ, એ જ પ્રકારે આકર્ષક એન્ટ્રી બી આ બિલ્ડિંગોમાં બનાવવામાં આવી છે. એલઈડી સ્ટ્રીટ લાઇટ હોય, ગઝીબો હોય, ગાર્ડન હોય, આ બધી જ વ્યવસ્થાઓ એ સોસાયટીમાં રહેતા બહેનો માટે એમના બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે બનાવવામાં આવી છે. આજે જ્યારે આપણે આટલા મોટા વિષયો પર જ્યારે કામગીરી થઈ રહી છે, આજે જ્યારે રાજ્યના 1,31,454 પરિવારો માટે દિવાળીનો દિવસ છે, આ 1,31,454 પરિવાર વતી હું આદરણીય મોદી સાહેબનો બે હાથ જોડીને વંદન કરીને એમનો આભાર માનું છું કે મારા રાજ્યના આ લાખો પરિવારના દિવસો તમે સુધાર્યા, એમના પરિવારોનું જીવન સુધાર્યું. આ બધા જ પરિવારો વતી આદરણીય મોદી સાહેબ, તમને ખૂબ ખૂબ આભાર માનું છું, આપને વંદન કરું છું. નતમસ્તક થઈને આપણી આ મહેનતનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા કોઈ એવા વ્યક્તિઓ ખરી?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.